હાલો મિત્રો, તો આપણે છે ને તમારું નવા વિડીયોમાં સ્વાગત છે ને આપણે નવા વિડીયોમાં છે ને આજે બ્લોગ બનાવીએ છીએ. તો નવા વિડીયોમાં એવું છે કે આપણે છે ને નેદીએ છીએ ને આપણે ખડ છે એટલે બકાલામાં નેદીએ છીએ. તો તમે જોઈ શકો છો ખડ કેટલું બધું છે. તો આ છે ને પાલક છે, અલો બીટ છે, એટલે આપણે બીટમાં નેદીએ છીએ ને આપણે બધામાં ખડ ખૂબ હતું એટલે આપણે નેદીએ છીએ. ને મિત્રો, આપણે ખેતરમાં જોઈ એટલે આપણે ખેતરમાં જો નેદી કારવીને બેઠા છીએ. આ બધી છે ને વાલર છે મિત્રો, જો કેવી સરસ મજાની હવે પાંદડી થઈ ગઈ છે ને આ પાંદડી તો નહીં દાઈ ગયેલી છે, પણ છે ને મિત્રો આમાં જ નેદવાનું બાકી છે, એટલે આપણે એટલું નેદવાનું છે. તો આપણે ખેતરમાં આવીને નેદવા મળ્યા છીએ મિત્રો. તો મારા વિડીયો તમને ગમે તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરતા જજો મિત્રો. તો આમ એવા ને એવા આપણે બ્લોગ બનાવશું. તો આપણે બ્લોગમાં તો હજી નવા નવા શીખીએ છીએ એટલે ઓછું આવડે છે, તો આપણે શીખીએ છીએ કેવું લાગે છે.